રામ જય રામ જય જય રામ. જેકભાઈ, વાંધો નથી ને ભાઈ? અમારા ભરતભાઈ ને ગદ્દારી કરી ગયો, બહુ મોટી ગદ્દારી કરી.
ऐसा ही होता है।
થાકી ગયા, બ્યુટીફુલ. અત્યારે અમે છે ને અમારે રોપવેમાં ટૂંકમાં જવાનું છે, તો બધી માલ સામાન છે ને ઉપર પુગાડવાનું હોય. માલ સામાન તમે સમજી જાવ એટલે. ભરતભાઈ, ખીણ વળી ગયા કે નહીં?
બહુ યાર હાલત ટાઈટ થઈ ગઈ છે.
તો ફાઇનલ છે ને અમે આપણે જુનાગઢથી જવાનું છે આપણા ઘરે. ભરતભાઈની ડાયરેક્ટ એના ઘરે વયા જવાના. ભરતભાઈ ઘરે આવવાનું છે કે નથી આવવાનું? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે આપણે જવાનું છે Junagadh, doctor Bharat Ahir, Jack lifestyle, Paresh Bharati vlogs. બધા યુટ્યુબર જઈએ છે ટૂંકમાં જુનાગઢ બાજુ ગિરનાર ફરવા. લખીમાં ગિરનાર જઈએ, ગિરનાર.
પણ ઉષા નો સરતા હો.
ઊંચા નહીં ચડી જતા, કેમ કે વરસાદ હોય ને. આપણો આ બેગ લઈ લીધો, આમાં બધું માઇક ને એવું બધું રાખવા.
હા, લહરવાનું. ઉપર ઉપર લહરાય, પાણી હોય કે છે ને, ઉપર ચડવું નહીં.
લહરાઈ હે પગથિયામાં બહુ ઓલું હોય પણ. મમ્મી, ભરતભાઈ તો આપણે કહેતો ન આવ્યા કે ડાયરેક્ટ હોઈ જાવ, મોડું થાય.
એ થોડું હાલે.
એ તો અમે જોઈએ, અમે હેલને નહીં આવી છે ને સીધું જવાનું છે.
તો એ તમે તમે જ નવરા હતા ને રોકાવા જતા હતા.
હા, સાચી વાત છે, પાછા આવે તે વાત હવે.
હા હા.
આ બધા જો સેલિબ્રિટી જો ફોટા પડે એટલે. વાહ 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 વાહ, યો યો હની સિંહ. જો બધા યો યો હની સિંહ, બધા યો ફોટા પાડી. એકચ્યુઅલી કેમ છો ભાઈ, મજામાં?
બસ બઢિયા બઢિયા જલસા.
મોજ ને? વાહ વાહ વાહ. અમારા કેદારનાથ વાળા ભાઈઓ બેઠા,
કેમ છે મારો ભાઈ, સારું?
મજામાં? લે ભાઈ, આ ભાઈ ભગવાનના ધામ થયો, આપણે ત્યાં તો નહીં ભૂગાઈ જાય, અહીં પગી લાગી લે.
ના ભાઈ ના યાર, જો આજ ખ્યાલ ચાલુ કરી દીધા છે બધે.
એ ઝારે ઝારે એવું છે અચાનક.
તમારે વાટે ઊભા છે ને રસ્તામાં.
હા,
હવે એ બાજુ
સેલિબ્રિટી આખી
એ બાજુ આવીને તમે
ગોબા ઉપાડી જાય. પરેશભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ ભાઈ. તે યાર ફાઇનલી મને મેં તને કમેન્ટ કરી હતી કે તું મને તારા પૈસે ફરવા લઈ જાય, તું આ તારા પૈસે મને ફરવા લઈ જાય, મને બહુ આનંદ થયો, હું બહુ ખુશ છું.
ફરવા થઈ ગયો, મજા આવી ને? તો આ અમારા ભરતભાઈ ને ગદ્દારી કરી ગયો, બહુ મોટી ગદ્દારી કરી.
ऐसा ही होता है।
એસા નહીં હોતા હે બ્રો. એ જગાભાઈ ભૂલાઈ જતો યાર, સેલિબ્રિટી. અમે વિડીયો બંધ કરીને પછી અમે મહેમાન ગતિ કરી. હાલો ભાઈ, તો સાંદલો દેવાનો છે ને, સમય થઈ ગયો છે, દઈ દઈએ સાંદલો. આગળ તો ભરતભાઈની ગાડી એ સાંદલો દે ને આપણે દેવું આગળ. અત્યારે અમે છે ને અમારે રોપવેમાં ટૂંકમાં જવાનું છે, તો બધી માલ સામાન છે ને ઉપર પુગાડવાનું હોય. માલ સામાન તમે સમજી જાવ એટલે કાચી દેશી પાથરે ને બધે આમાં બધે હતાડી દીધું, ભેગું થઈ જાય.
આવડા કોઈ શૂઝ નથી પહેરેલા, એટલે આવડાનો સામાન મારે લેવો પડે. અમને હેલ્પ કરે છે યાર.
આપણે વાં કેમ બાકી કઈ રીતે હેલ્પ?
અમે નસડી લોકો.
હજી તો અમે ક્યાં ક્યાં
હે
તારી હેલ્પ તો હજી યાદ
હતેડ્યું નહીં દેખાડવા હે
હે હેલ્પ બી કોઈ દી કરી હે પરેશભાઈ આપણે
નહીં, આમાં આ ક્યાં ક્યાં જગ્યાએ ગુપ્ત જગ્યાએ હતાડ્યું ને કે કોઈને ખબર ન પડે એવી ગુપ્ત જગ્યાએ બધી હથિયાર હતાડ્યા.
માવા ને માવા પુગાડી દીધા. એ તો વાળી પુગાડી. હાલો તો ફાઇનલ અમે પહોંચી ગયા છે જુનાગઢ અને હવે અહીંયાથી આપણે ક્યાં જવાનું છે?
જુનાગઢ, ગીર, ગિરનાર, બધાને જેમ ગમે એમ, જેમાં બધાની ઈચ્છા એવી રીતે કંઈક કરીએ હવે પ્લાન બધાય.
રોપવેમાં જવાનું છે કે બાકી તમારી કેદારનાથની ટ્રીપ કેવી ગઈ?
બહુ મસ્ત યાર, એ ગજબ.
ભૂકા બોલાવી દીધા,
એ તો એક
યાદ ગયા રહી ગયા, ભૂલા હે ને કોઈ દી.
યાદગાર રહી જાય એમ, એ ન ભૂલાય. એ મજા અલગ છે, ત્યાં જઈને એક્સપિરિયન્સ કરો ને તો ખબર પડે.
અલગ જ છે. તો અત્યારે અમે બધા છે ને નીકળી પડ્યા છે આપણે રોપવે તરફ. હવે રોપવે હાલતું હોય તો વાંધો નહીં, હવે જોઈએ છે ને ચાલુ છે કે બંધ. હવે ત્યાં પહોંચીએ પછી ખબર પડે. વાહ વાહ વાહ, દેવાજ ખબર કરી હું હાલે આવે તો રૂડા લાગે બાકી. દેવાજ ખબર મિનિટ દેવાજ ખબર. તો ફાઇનલી પેલું પગથિયું અમે સડવા જવાનું છે ટૂંકમાં. આરામ વાહ પૈકી લાગવું પડે હો ભાઈ. વાહ વાહ, જેકભાઈ આવી ગયા. ઓલા બે તો શૂટ જયા કરતો ભરતભાઈની તો. મેં એકચ્યુઅલીમાં માનતા કરી હતી કે ભરતભાઈ હગાઈ થઈ ને મેં ગીરના સળવા આવું ટૂંકમાં.
થઈ ગઈ.
થઈ ગઈ ક્યાં
હા, કાલ
તું શું કરવા આવ્યો?
માનતા કો પહેલા પૂરી કરતો, તમે કઈ નક્કી નથી લાગતું મને.
અમે છે ને આમ જો, કાલ અમે ભગુડા તક માનતા પૂરી કરી.
હવે હું આ માનતા પૂરી કરી લઉં.
હા, હવે અહીં
એ રામભાઈ તારા જેવો જ લાગે ખરેખર.
એમાં શું વાંધો? તો આપણે ઈ જતા ને એક દી.
તારે પૂછડું કેમ ખરી ગયું કે? તો ખાલી 150 200 પગથિયા સીડા જતો જતો ફેણ.
જય ગિરનારી.
વાહ વાહ વાહ, મોજ પડી ગઈ. હું બાકી હાકલ ને કે માઇક વગરનો સ્પીકર તોડ નાખ્યો એવો અવાજ આવ્યો.
પલ્લે.
જગાભાઈ ની ભાઈ ને ભાઈ એકચ્યુઅલીમાં ઝાપટ માર લીધી. જગાભાઈ લાગ્યું નથી ને ભાઈ? હા, જગાભાઈ ને એક ઝાપટ મારી છાતી માં એ પાછી.
ફેંકવાઈ ગયો.
થારા ભાઈ જોગિંદર એવો તો એ હે ભરતભાઈ, થારા ભાઈ જોગિંદર આવ્યો તો લગન પાટું મારવા. ભાઈ હા નીકળી ગયો, ફૂંક નીકળી ગઈ, પગથિયા મૂકી સીધા આડે ધરી એને ક્યાંક સાયો ગોચી. વાહ વાહ, થાકી ગયા ભાઈ. બ્યુટીફુલ. જગાભાઈ અહીં જો, જગાભાઈ તમને અહીંયા કઈ દેખાય જો નિશાન. વાંદરો છે ને પાટું મારી ગયો,
એ મને રામ રામ કરવા આવ્યો છે. બહુ જાજા ટાઈમ પછી
હરખી આવી ગયો. એ ભાઈ તું ક્યાં હતા ભાઈ? ઓ ક્યાં, ઓ ક્યાં? મસર તો હોય રામભાઈ, બેસી જાય તું. જગભાઈ વાંધો નથી ને ભાઈ?
વાંધો, ગરમી થાય છે અહીં થોડી.
ગરમી બહુ થાય ખરો. ગીરના સડે તો આ બધા લોકો ચડાવ, બાકી ફાકેના ડબલા લઈને ચડી ગયા બાકી. હાલો તો ભાઈ છેલ્લા છેલ્લા પાણી પાઈ દીધા મેં.
એટલે
આ ભાઈ છેલ્લું પાણી, આને તો હગાઈ કરવી નથી તો વાર છે, આને તો જાજુ જીવન
હાડા અમારા ભેગા બેહો વાળા જોલા નીકળ્યા.
ખદડા.
ઓલા ભાઈ તો પાણી પાવાનું છે વાર છે, એને હગાઈ બગાઈ કર્યું પછી લાઈફમાં ઘણી બાકી છે.
આવી બધી કરી લીધું અમને, તમે તારે અહીં પાણી પાઈ દો.
જોયું આ બાકી ફાંકી છોડતો એટલે ભૂકા કાઢ નાખે. જોયું, પણ મને એનો હજી આ નિશાન નથી જતું. જો
અંદર અંદર જો, અંદર અંદર દાગ કરી દીધો બરાબર બતાવે.
છે ને ભાઈ, 3-4 હજાર પગથિયા થઈ ગયા તો ફીણ વરી ગયા બધાને મોઢે.
1500.
1500 છે. હું કહું 3000 4000 જરાક હું વધારે કોને સારું લાગે. અમારા મોટા ભાઈ એ ભાઈને છે ને ઘણી વાર ટૂંકમાં ગિરનાર આવી, એ ભાઈને ઓછો વાંધો આવે. આ ભાઈ હમણાં છે ને તાજા તાજા ટૂંકમાં કેદારનાથ થયું તો આ ભાઈને વાંધો ને, અમારે બધાને તકલીફ છે. કાં ભાઈ? ને એક તો અમારા વાંદરા અમારા વાહન મૂકતા, અમારે પાટું મારીએ, ઝાપટું મારીએ. ભરતભાઈ કેસે હો? બઢિયા ભૈયા. આ ભાઈ તો ગમમાં લાગે. કેસે હો? બઢિયા. ભરતભાઈ વાંધો નથી ને ભાઈ?
ના હૃદય દબાવવાનું ક્યાં છે?
હોદો બધો દબાતો નથી ને?
હમણાં બીપી વધી ગઈ ત્યાં ભરતભાઈ મેરે મૈપી ડોક્ટર
હાથું જો બધું હોજી ગયું જો પરેશભાઈ.
આ બધી હોજા આવી ગઈ બધી માં યાર. આ ટી શર્ટ તો લીસું તો ગરમી નામ ટીપા પડે.
આડે બધા ને પરેશભાઈને એક લાકડી દઈ દેવાય હતી, જો આ પડી આડે સીધા ગિરનાર ઉપર. શું કહો ભાઈ પરેશભાઈ?
એટલે થોડીક વાર આલે ત્યારે મારે શરબત પીવું, મારે ચોકલેટ ખાવી, મને મેળ જ ના આવે. મેં એને કહી દીધું પાછા વખતે ઉતરવામાં 4000 પગથિયા જેવી ફોરો ખાવાનું થતો નથી, બરાબર?
વાહ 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 વાહ.
હા બસ એમ
પણ મને તમારું મોઢું જોઈને એમ નથી લાગતું કે તમે 4000 સડી ગયા.
ફૂલ એલર્જી છે, જોતો ખરો યાર.
આગળ પાછો આપણે વિડીયો મારી
હા તું તારે જોઈ છે, એમાં બીજી વાત ના આવે.
પછી કહે કે હાલાત બદલ ગઈ, જઝબાત બદલ ગઈ. ભાઈ આ ભાઈ ક્યાં જોયો?
110%.
હે ભાઈ બુલેટ વાળું
લાડી લઈ આવો, બુલેટ નહીં.
બુલેટ લઈએ પણ લાડી હજી લાવીશું લાવીશું નિરાયથી. આ છે આપણા ભરતભાઈના સબસ્ક્રાઈબર, ભરતભાઈના સબસ્ક્રાઈબર છે ભાઈ આ બધા.
તમારો ફેન ફોલોઈંગ બહુ મોટો હો ભાઈ.
અહીંયા ભાઈ રસ્તો બંધ.
ભરતભાઈ ફીણ વળી ગયા કે નહીં?
બહુ યાર હાલત ટાઈટ થઈ ગઈ છે.
ભૂકા ભૂલી ગઈ.
કેટલા પગથિયા ચડ્યા છે આપણે?
કેટલા થયા? 3000 જેવું છે. તો ફાઇનલ અમે છે ને ગિરનારના કેટલા 3000 આસપાસ પગથિયા ચડી ગયા છે. 3000 તો ઉપર છે કે નીચે છે ખબર નહીં. હવે અહીંયા ફોટો શૂટ હાલે. પરેશભાઈ બધા ઉપર છે, અમે બધા અહીંયા. પવન આવે જોરદાર ને એકદમ મજા આવે ભાઈ. ભાઈ ભાગ્યો મારે ગિરનાર છોડવા જવાનું.
જાને તો પણ ભાઈ, જા જા તું જા,
તારા ભાઈ જોગિંદર હે
જવા દે.
યે યો હની સિંહ. હની સિંહ ની થઈ ગઈ છે ગરમી અટાણે. વાહ વાહ, હું નજારો છે જગભાઈ, મજા જ આવી ગઈ કે નહીં? આ એ મિની કેદારનાથ છે કે ફેર છે? મિની કેદારનાથ.
કેદારનાથ જ છે ને મારા ભાઈ.
આ કઈ ખાય.
હાલ મારા કલેજા હાલ. वाह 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 वाह, क्या आवाज में दम है आपकी आवाज में क्या दम है।
ના યાર, मैं पहले कलाकार था, फिर मैं ब्लॉगर बन गया, अब मैं સિંગર બનूंगा.
વાહ વાહ, બ્લોગર. અને હે ને ટૂંક સમયમાં હે ને ગુજરાત તો પેલો નંબરનો બ્લોગર બનવાનો
એ ભાઈ આપણે જે છે એ લાડ છે આપણે તો યાર, એટલું ઘણું છે.
ભૂક્કા બોલાય એટલું ઘણું છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ,
જય જય રામ બોલો જય ગિરનારી,
જય ગિરનારી,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
વાહ વાહ, પરેશભાઈ નો ભાઈ બંધ તો બેઠી. વાહ, લીમડે હું કઈ ગયો લીમડે.
લાગે નહીં ભાઈ.
હા, બે તી વાર લાગેલા કાઈ દેશે.
તો પાણી પી લો બધાય. આ ખરેડા પડે એ આપણા જ પડે.
ભાઈ એવડી સ્પીડમાં છે ને.
જો ભરતભાઈ ની બધે સોંગ ગાય. હાલ તને હાલ ગિરનાર બતાવું કે શૂટિંગ હાલતું એના વ્લોગમાં તમે જોઈ લેજો. એ રામભાઈ ક્યાં વાહે રહી ગયો તું? અમારો ભરતભાઈ છે ને 2 કલાક પાછળ રહી ગયો, 2 કલાક ભીગો છે અહીંયા. ભાઈ ભાઈ વાહ વાહ ભાઈ ભાઈ, ગિરનાર છે ને અડધો ચડી ગયા છે કા? અડધો નહીં ચડી ગયો, અડધો નહીં ચડી ગયો.
અંબાજી આવી ગયું.
મજા આવે ભાઈ. અહીં જે ઠંડી હવા છે ને આપણે એસી માં કોઈ દી જિંદગીમાં નો આવો. અને આ ભાઈ ભરતભાઈ માવો વગાડે ભાઈ નો સ્વાદ આવે બાકી. પાત્રી ભૂલાઈ ગઈ. આ મૂકી જ દેવો તને. ફાઇનલ છે ને અમે ગિરનારના અંદર છે ને ટૂંકમાં આશ્રમમાં પહોંચી ગયા. પણ યાર આ ભાઈના સબસ્ક્રાઈબર એટલા બધા હતા હલવા નથી દેતા ટૂંકમાં.
હા, ઊભી જા, પાડી લે હાલ કાયો
હાલો હાલો જલ્દી ફોટા પાડી લ્યો. હવે તો ફાઇનલ છે ને આપણે અંબાજી પહોંચવા આવ્યા. પણ છે ને ભાઈ પગથિયા એકદમ હા ઊંચા છે. ને આ છે ને આ ફોનમાં આપણો છેલ્લો વ્લોગ છે. કાલે આપણો છે ટૂંકમાં ફોન આવી ગયા. કયો આઈફોન છે તમને છે ને કાલના વ્લોગમાં જોવા મળશે, આજે જોવા નહીં મળે
આજે કઈ જોવાનું નથી કાલ.
કાલે કા. તો ફાઇનલ છે ને ભાઈ અમે અંબાજી પહોંચી ગયા. જો આ ગેટ આવી ગયો.
આ ભાઈ તો બહુ વેવલી ની રહી પાછી. હાલ હાલ.
હા, વડ વગર વાર વગરની ભાઈ જો જાય. ભરતભાઈ કેવું લાગ્યું ભાઈ તમને અહીં પહોંચીને? મજા આવી ગઈ કે
જોરદાર એક્સપિરિયન્સ ભાઈ, મજા આવી ગઈ. આવો તમે કોઈ દી ના કરતા.
પગ પગ નથી દુખતા ને? થાકી જવાય ટૂંકમાં.
અંબે જય જગદંબે
અંબે માત કી જય.
જય.
હાલો તો ફાઇનલ અમે દર્શન કરી લઈએ. પગું તો ભાઈ દુખે કે ક્યાં પગું દુખે?
પછી આપણે જવામાં નથી લેવા.
જો જો પહોંચી ગયા અંબાજી. અને ભાઈ ભીખા જતો તો ભૂંગરા તો ભરાટી બોલાવે એ ખખડ વાળી. જો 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 જો, વાહ વાહ વાહ.
હાલો ભાઈ, 5 5 5 5 5 5 5 5.
5 રૂપિયા નહીં રામવાળા મજા આવી જાય.
મારે તો નહીં હો ભાઈ. નહીં, હું તો કંઈક સાદું ખાઈ લઉં. આપણે.
હવે છે ને અમે નીચે ઉતરવા માંડ્યા ને અહીંયાથી નજારો તમે જો બાકી કેમ છે, કઈ દેખાતું નથી. ભરતભાઈને ટાંગા તો ભાઈ ભાંગી ગયા. જો બેવડા સોવડા વર્તે આટી લેતા જાય એ તો દેખાય.
ભલે ખરી જાય.
નબળી વાત નહીં કરવાની ટૂંકમાં. તો ભાઈ છે ને નીચે ઉતરી ગયા છે ને, હાલત કેવી થઈ ગઈ ભરતભાઈ આપણી? હે, આના તો ટાંગા ફરી ગયા, આને તો હાંડિયા જેવું તો હાલ થઈ ગયું જગા તારી. હાલો ભાઈ, તો કંઈક માળા બાળા કંઈક લેવ્યા જગા ભાઈની. નહીં લેવી.
વગર થઈ જાય હું આવું મારે.
હવે તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે જુનાગઢના વેલિંગ ડેમ. ટૂંકમાં આખું ટીમ અમારે આવી ગઈ, થોડુંક મોડું થઈ ગયું પણ પહોંચી ગયા બધા. જોઈ લે, આઈ લે આવે બધા તો સક્કરબાગમાં આવ્યા એવું છે.
અમે વેલેન્ટાઇન ડે નથી આવ્યા, અમે તો હું કે વેગળો જોવા જ આવ્યા. આવું તમારે ઘેર વેગળો બહુ હોય.
એટલે બે વિભાતી. વાહ વાહ વાહ. ભરતભાઈ, તને શું થયું ભાઈ?
મેં કોઈને પૂછ્યું જુનાગઢ में कैसा रस हो रहा है, ભરત કી બાત સુન કે આજ
નીંદર આવે? તો ફાઇનલ છે ને અમે આપણે જુનાગઢથી જવાનું છે આપણા ઘરે. ભરતભાઈની ડાયરેક્ટ એના ઘરે વયા જવાના. ભરતભાઈ ઘરે આવવાનું છે કે નથી આવવાનું?
હા,
ઘેર આવવાનું છે કે નથી આવવાનું?
ઘેર હવે કાં આવે ભાઈ? હવે
રસ ને જ કહી દે ને. આમ તો ખરી પગું ક્યાં પડી તો શું
નહીં, એવું કહીને તને પગું તો વકાઈ ગયા, હાલ બદલી ગઈ. જનકભાઈ, તમારે તો ઘરે આવવાનું છે કે શું કરવાનું?
ઘરે હવે જે
તારે અમારે ઘેર મૂકવા આવવાના છે ભલા માણા.
પેલા આજ તો મૂકવા જવા પડશે ભાઈ.
એવું છે, હાલો એવું કરી ગઈ.
સંજય તમારે ઘેર કઈ આવે છે બસ?
આજ મૂકી જજે તું.
તો ફાઇનલ છે ને અમે ભરતભાઈને વરાવવાનો વારો આવી ગયો.
ઈ કે પડી મારી ઘડિયાળ
ભરતભાઈ, હવે તમારે વરાવવાનો વારો આવી ગયો, તમને વરાવવાનો વારો આવી ગયો ટૂંકમાં.
ઈ 2-2.5 લાખ નો હે. હાલો ભાઈ,
જા ઘેર લગી મૂકતા
લગ્ન થઈ ગયા પછી નો ટૂંકમાં છોકરીને વરાવી દે, તમને વરાવી દેવા ટાણે
કંકુ પગલા કરો. એ બહુ મજા આવી અને ફરી પાછા આવશું કોક દી ગિરનાર ચડવા.
મોજ પડી ગઈ ને. કિડના પછી ઘેર કહી દેવાનું છે.
ઘેર હવે બસ થાકોડો ઉતરે એટલે આવું.
આ ખાલે તો બૂસ મારી દીધું, ટાંગા પણ ફરી ગયા, બિચારા ઊભી નથી શકતો. તો ફાઇનલ છે ને આપણે જુનાગઢથી હવે છે ને આપણા ભરતભાઈના ઘરને બાજુ નીકળી પડ્યા છે ટૂંકમાં. તો હવે છે ને આ વ્લોગ આપણે એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો. સંજયભાઈ છે ડ્રાઇવિંગ કરે, જેકભાઈની પાછળ બેઠ.
એન્ડ કરવો જ પડે ને ભાઈ, આ લોકો થાકી જાય. 1 GB net તો આમાં આખું પતી જાય ભાઈ.
હા ભાઈ, અપલોડ કેવો કરવો ને?
હા તો
જેકભાઈના પગું દુખે, ઝોલા ખાય ભાઈ, જોઈ લે પગું તો પડ્યા હતી, એનર્જી આવી ગયો વ્લોગ ચાલુ છે એટલે.
એનર્જીમાં જ હોય યાર આપણે.
બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરો તો ખાસ ભૂલતા નહીં. Bye bye.